વડોદરાના કારેલીબાગ રાત્રી બજારના વેપારીની જીઆઈપીસીએલ સર્કલથી સંજયનગર પાસે મધરાત્રે બન્યો લૂંટનો બનાવ. વડોદરાના કારેલીબાગ રાત્રી બજારમાં હોટલના સંચાલક નિર્મલા ટીકારામ સોની પોતાની દુકાન બંધ કરીને રાત્રે પોતાના ઘર તરફ નહેરુનગર મહાદેવ મંદિર જવા નીકળ્યા ત્યારે રસ્તામાં જીઆઈપીસીએલ સર્કલથી સંજયનગર પાસે જતા તેમની એક્ટિવાને રસ્તામાં રોકીને બે અજાણ્યા ઈસમો તેમનું પર્સ ખેંચી ગયા હતા, જેમાં વિવો કંપનીનો મોબાઈલ અને એક હજાર રોકડા સાથે સોનાની ચેન હોવાનો ફરિયાદીના પતિ ટીકારામ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બાબતના લૂંટના બનાવની ગંભીરતા જોતા સમા પોલીસ સ્ટેશન દ્વારા તેમની ફરિયાદ લઈ વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
શું બનાવ બન્યો હતો?
મારું નામ ટીકારામ સોની છે. હું રાત્રિ બજારમાં વેપાર ધંધો કરું છું, વિજય ચાઇનીઝ એન્ડ પંજાબી. રાતે મારી ઘરવાળી જાતી હતી, અહીંયા સમા જીઆઈપી સર્કલની આગળ થોડા આ બે જણા આવીને પાકીટ ઝડપીને લઈ ગયા છે. સમા પોલીસ સ્ટેશનમાં મેં
ફરિયાદ
ફરિયાદ લખાવી છે.
સમા પોલીસ સ્ટેશન,
શું હતું એ પર્સમાં? શું શું હતું?
પર્સમાં હતી બસ એક સોનાની ચેન હતી એક તોલાની, એક મોબાઈલ હતો, ગાડીના આરસી બુક હતો, ઘરની ચાવી હતી, એટલું હતું. રોકડા રોકડા તમારે પંદરસો રૂપિયા હતા.
બરાબર. કેવા લાગતા હતા એ લોકો? તમારા વાઈફે તમને કઈ કીધું?
મને કાંઈ કીધું નથી એટલે એટલે
એટલે કેવા દેખાતા હતા જે વ્યક્તિ?
થોડા પતલા પતલા જેવો દેખાતા હતા એમ એમ કીધું છે. મેં રૂમાલ બાંધેલા હતા.
અને કોઈ બાઇક લઈને આવ્યા હતા?
બાઇક મને એટલી ખ્યાલ નથી, મારી વાઈફે ઓછું ચોંકાઈ ગયેલી છે એટલે આ બાઇકમાં આવ્યો હતો કે એક્ટિવામાં આવ્યો હતો મને જાણ નથી.
એટલે આ એ આ મંગલ પાંડે બ્રિજ છે ત્યાં આવું થયેલું?
આમ જીઆઈપી સર્કલ છે, જીઆઈપી સર્કલને આગળ સમા રોડમાં.
સમા રોડ.
હમ
તમે તમે ફરિયાદ ક્યાં નોંધાઈ છે?
ફરિયાદ ત્યાં આપણે સમા પોલીસ સ્ટેશનમાં.
શું કીધું પોલીસે? શું કીધું?
હા, ત્યાં અમે તમને મદદ કરી આપશે એમ કીધું છે.
બરાબર. શું લાગે તમને, પોલીસ તમને મદદ કરશે?
મદદ મદદ કરશે,
બરાબર.
કાલે બોલાયા.
સો ટકા મદદ તો કરશે.
આવા ગંભીર બાબતો માટે શું કહેવું તમારું, કે જાગૃત રહેવું જોઈએ ને લોકોએ?
હા, લોકોને તો જાગૃત રહેવું જોઈએ.
તમારો તો ધંધો જ છે, અડધી રાતે તમારે બહાર નીકળવાનું.
હમ
ફરીવાર બનાવ ના બને તેના માટે પોલીસે શું કહેશું? વાત કરી તમે?
પોલીસને તો અમે ફૂલ સપોર્ટ કરી આપીશું તમને એમ કીધું છે. એટલા
ઓકે, શું નામ તમારું?
મારો ટીકારામ સોની.
હા, બીજી શું સમસ્યા છે તમારી?
બીજી સમસ્યા એવી છે કે રાત્રિ બજારના છોકરા બંધ કર્યા પછી નીકળે છે, કોઈ બે, કોઈ અઢી વાગે, કોઈ ત્રણ વાગે, તો આ મંગળ પાંડેવાળા રોડ ખરો ને, ત્યાંથી લૂંટી લે છે છોકરાઓને. જે પગાર હોય એ ગજવાને કરી લે છે, કંઈ પાર્સલ લઈને ગયા હોય છે એ લઈ લે છે અને મારે છે. કોઈ સાયકલ લઈને જતું હોય એને ખાસ બીક રહી છે અને ગાડી લઈને જતું હોય છે એને તો ઓછી બીક કે ભાગી જાય છે. હમણાં પછી અમને બીજે દાડે આવીને એ લોકો કહે કે અમને આવું થયું માસી, અમને આવું થયું, આમ થયું, તેમ થયું. તો એકવાર તો મેં સાહેબને ફોન કરેલો, અરની પોલીસ સ્ટેશન કરેલો હતો ફોન, લગભગ વર્ષ જેવું થયું. ત્યાંથી પછી એ લોકોએ ત્યાં મંગલ પાંડેનો છેલ્લો રોડ ખરો ને પેલું શું કહેવાય, ત્યાં ત્યાં આગળ પોઈન્ટ બેઠો બેઠો હતો. પછી હમણાં તો પૂછ્યું છું કે ભાઈ ત્યાં પોલીસ હોય છે? તો ક્યાં નથી હોતા. એટલે આ મંગલ પાંડે રોડનો જે પૂરું થાય છે ને ત્યાં પોલીસ બેસતી હતી પહેલાં, હવે નથી. એટલે આ છોકરાઓને બહુ બીક લાગે છે અમારા, કે જે પૈસા લઈને જાય છે પગાર એ લૂંટી લે છે, પછી જમવાનું લઈને જાય છે એ પણ લઈ લે છે, અને પાછા ઉપરથી સાયકલો હોય એટલે એમનીથી બહુ દોડાય નહીં, ભગાય નહીં, એટલે મારે છે છોકરાઓને. હવે એના માટે સાહેબ કંઈ કરે, હરની પોલીસ સ્ટેશન સાહેબ, પીઆઈ સાહેબ, કેમ કે મંગલ પાંડેનો રોડનો કેવો છે કે અમારા બધા છોકરા એ બાજુથી જ આવતા હોય છે, એટલે એ છોકરા બધા બીતા હોય છે. લલિતાબેન રાણા.